ઝારાના ગાંઠિયા બનાવવાના હતા, એની માટે લોટ રેડી જ લાવ્યા હતા, સ્પેશિયલ ગાંઠિયાનો લોટ. એ લોટ 500 ગ્રામ હતો. એની હારે માપનું પેકેટ જ આવે, એ નાખી દીધું. પછી મોન પ્રમાણે તેલ નાખી દીધું, તેલ ઘણું જોઈએ મોનમાં. પછી આ રીતે એને ચલાવતા રહ્યા અને લોટ બાંધતા રહ્યા. આ રીતે એકવાર જોઈ લીધું કઈ રીતે બાંધવાનું એ પ્રમાણે. પછી જો આ રીતે પાણી નાખતા ગયા, ધીમે ધીમે બાંધતા ગયા, એકસાથે પાણી નહોતું નાખવું. પછી તળવા માટે તેલ મૂકી દીધું. આ રીતે થોડો થોડો ભીનો કરતો જવાનો લોટને અને પછી ઝારો આવે ને, ઝારા ઉપર આ રીતે પાડતો જવાનો, પણ પકડી રાખવાનો, સેફલી કરવું પડે આ, કેમ કે નાની અમથી ભૂલ ઘણું પ્રોબ્લેમ પણ કરાવી શકે. એટલે જો આ રીતે ઝારાના ગાંઠિયા રેડી થઈ જાય, આ રીતે પાડવાનો હોય. ખાલી 90 રૂપિયાનો લોટ આવ્યો હતો આ, અને 90 રૂપિયાના લોટની અંદર કેટલા ગાંઠિયા બનાવ્યા અમે જો. અને આજે સવારની એમાં જ આ બનાવ્યા અને હવે.